લાંબા સમયથી યોગ્ય માંગણી કરી રહેલા હતા કે ધારી શહેર અને તાલુકાભરની જનતાને સુખાકારી માટે જે ટ્રેન મીટર ગેજ ટ્રેન સુવિધા બંધ કરવામાં આવેલી હતી, આ ટ્રેન સુવિધાને પુનઃ શરૂ કરાવવા માટે ખૂબ રજૂઆતો કરેલી હતી. અને હા, આપણા માનનીય સાંસદ ભરતભાઈ સુતરિયાએ એક ટેલિફોનિક વાતચીતમાં આપણને પંદરમી ફેબ્રુઆરી સુધીમાં આ ટ્રેન સુવિધા શરૂ થઈ જશે તેવું કહેલું હતું. આજે જ્યારે ધારી શહેરની અંદર આમ જોઈએ ને તો ટ્રેન શરૂ કરવાના અણસાર મળી રહેલા છે અને મીટર ગેજ ટ્રેન સુવિધાનો લાભ મુસાફર જનતા લઈ શકે એ માટે જે અત્યારે હાલમાં જે કામગીરી કરવામાં આવી રહેલી છે. પહેલાં તો બિજલીભાઈ, આપણે એ છેલ્લા એકાદ વર્ષથી જે ટ્રેન સુવિધા બંધ હતી,
હમ બંધ હતું,
એવું આપણને કહેવામાં આવેલું હતું કે બ્રોડગેજમાં રૂપાંતર કરવાનું છે આ મીટર ગેજ ટ્રેન સુવિધાને, અને લોકોએ માની પણ લીધેલું.
કરવાનું
પણ હા, બ્રોડગેજ તો આપણને નથી મળેલી, પણ મીટર ગેજ પુનઃ શરૂ કરાવવા માટે ખૂબ ખૂબ રજૂઆત કરેલી હતી અને એમાં આજે સફળતા મળેલી છે અને ટ્રેન શરૂ આજે તમે જોઈ શકો રહેલા છો કે ઓફિસો બંધ હતી લાંબા સમયથી.
છે. હા એમ
આ ધારીનું રેલવે સ્ટેશન છે, અહીંની જે ઓફિસો લાંબા સમયથી બંધ હતી એ ઓફિસો શરૂ કરવામાં આવેલી છે. એન્જિન ચાલ્યું આવે છે ટ્રેનનું અને અવાજ પણ આપણને સંભળાઈ રહેલો છે. આપણે હજુ પણ આપણા માનનીય સાંસદ, આપણા માનનીય ધારાસભ્ય પાસેથી આશા અને અપેક્ષા રાખીએ કે જે ધારીને મળવા પાત્ર જે ટ્રેન મીટર ગેજ ટ્રેન સુવિધા છે એ પુનઃ શરૂ કરવામાં આવે અને ખૂબ એટલે ખૂબ મુસાફર જનતાનો લાભ પણ મેળવે.
હવે
અત્યારે હાલ આમ જોઈએ ને તો રનિંગ એન્જિન, બરોબર, રનિંગ એન્જિન પણ ટૂંકમાં આપણે પુનઃ ટ્રેન સુવિધા શરૂ થાય એનો અણસાર આપણને આવી ગયેલો છે.
આ રનિંગ હા રનિંગ એન્જિન કરે આવી ગયો
અને તંત્રની પાસેથી, આપણે રેલવે વિભાગ પાસેથી, આપણા જેટલા પણ રાજકીય આગેવાનો છે, અતુલભાઈ કાનાણી હોય, ભરતભાઈ સુતરિયા હોય, જેવીભાઈ કાકડિયા હોય કે પછી બીજા ભૂલાયેલા નામ, આપણે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો કે જેઓએ ખૂબ ખૂબ મહેનત કરેલી છે, એમને પણ આપણે શુભકામના પાઠવીએ અને આશા અને અપેક્ષા રાખીએ કે આજે જે રનિંગ એન્જિન જે દોડાવવામાં આવેલું છે, કદાચ એવું પણ હશે કે બિજલીભાઈ કે પાટાનું કે નિરીક્ષણ કરવાનું હશે કે ક્યાં શું છે, ક્યાં નહીં, ક્યાં કામગીરી બાકી, ક્યાં નહીં, એવું કદાચ હશે.
કરીએ છે નિરીક્ષણ જોવા પૂરતું. હા,
એટલે ટૂંકમાં આપણે ધારીને પુનઃ મીટર ગેજ ટ્રેન સુવિધા શરૂ થવાના અણસાર આપણને મળી રહેલા છે. અને લાંબા સમયે આમ જોઈએ ને તો ખૂબ રાહ જોઈ રહેલા હતા ધારી તાલુકાની જનતા કે ભાઈ આજે મીટર ગેજ ટ્રેન સુવિધા શરૂ થશે, કાલે શરૂ શરૂ થશે. આ તો આપણને લાભદાયક છે, ફળદાયક છે.
અને સારું જ કહેવાય ને ભાઈ.
અને સાથે જ આપણે મુસાફર જનતાને પણ અપીલ કરીએ કે ભાઈ આની અંદર મુસાફરી ખાસ કરીને કરતા રહેજો.
હા.
કે જેથી કરીને રેલવેને પણ સારી એવી આવક મળતી રહે અને રાબેતા મુજબ આપણું કામ શરૂ થાય. એટલે આ રનિંગ એન્જિન જે આવેલું છે અહીંયા ધારીનું રેલવે સ્ટેશન, અને રેલવે સ્ટેશને ખૂબ સરસ. એટલે આપણી યોગ્ય માંગણી હતી, આ યોગ્ય માંગણીની અંદર હાલમાં આ એન્જિન વાડેરથી ધારીના રેલવે સ્ટેશન સુધી આવેલું છે. ક્યાંથી આવ્યા સર? વિસાવદરથી. આમ ક્યાં સુધી જવાનું? ચલાલા સુધી. એટલે કે પુનઃ ટ્રેન સુવિધા આપણા આજ પટ્ટા ઉપર થાય. ઠીક છે. ક્યારે હવે રાબેતા મુજબ? ચાર પાંચ દિવસ. પંદર તારીખે આપણને સાંસદે આપેલી હતી. એટલે આપણને સાંસદ ભરતભાઈ સુતરિયાએ જે પંદર તારીખ આપેલી હતી ને, એ સમયગાળા દરમિયાન આ ટ્રેન સુવિધા શરૂ થાય છે. વિસાવદરથી એન્જિન આવેલું છે અને ચલાલા સુધી જાય છે. એટલે કે જેવી રીતના આપણે ભરતભાઈ સુતરિયાએ આપણને જણાવેલું હતું કે ચલાલાથી હું ટ્રેન શરૂ કરાવી દઉં છું, એ રીતે આજે તેઓએ આપણને ટ્રેન સુવિધા શરૂ કરાવી દીધેલ છે. ચાર પાંચ દિવસમાં જે પેસેન્જરો, મુસાફર જનતા એનો લાભ લઈ શકશે.
બજરંગ ગ્રુપ પ્રમુખ પરેશ ભરણી. આજે ધારી, ચલાલા અને વિસાવદરની જનતા માટે ખુશીની વાત છે કે આપણા સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીના અને અતુલભાઈ જિલ્લા પંચાયત પ્રમુખના અથાગ પ્રયાસોથી ટ્રેન ટૂંક સમયમાં જ શરૂ કરવામાં આવશે, ચલાલા, ધારી, વિસાવદર અને વેરાવળ સુધી. આ માટે ધારી ગામના ગ્રામજનો તેનો ખૂબ ખૂબ આભાર માને છે.